સમા સ્પોર્ટ ખાતે આધારની કામગીરીમાં વિલંબ થતાં નાગરિકો હોબાળો મચાવ્યો. સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આવેલા આધાર સેવા કેન્દ્ર ખાતે છેલ્લા ચાર ચાર દિવસથી ધક્કા ખાઈ રહેલા નાગરિકો દ્વારા આજે ભારે હંગામો કરવામાં આવ્યો હતો, જેમાં આધારની કામગીરી સવારે 9:30 વાગ્યાથી શરૂઆત કરવામાં આવે છે અને 11 11 વાગ્યા સુધી કોઈ અધિકારી ન દેખાતા નાગરિકો દ્વારા આજરોજ ભારે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને આધાર કેન્દ્રના અધિકારી મોડા આવતાની સાથે જ નાગરિકો દ્વારા તેમનો ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો.
શાના માટે ઊભા છો તમે અહીંયા?
આધાર કાર્ડ માટે.
બરાબર છે. કેટલા વાગ્યાનો ટાઈમ હતો? ક્યારના ઊભા છો તમે?
9:30નો ટાઈમ છે.
બરાબર છે, ઓકે.
10:30 પછી એ લોકો ટોકન આપતા જ નથી.
બરાબર છે.
આટલું લેટ થઈ જાય તો પણ.
Okay okay.
Late એ લોકોથી થાય છે તો પણ એ લોકો ટોકન નથી આપતા.
બરાબર છે. તમે પણ ક્યારના ઊભા છો?
અમે 9 વાગ્યાના ઊભા છે.
બરાબર છે. ગઈકાલે પણ તમે આવ્યા હતા એવું જાણ્યું છે મેં.
ગઈકાલે બી આવ્યા હતા.
બરાબર છે. ગઈકાલે કેટલા વાગ્યા સુધી નહોતું ખુલ્યું આ?
10:45 સુધી તો અમે હતા, ત્યાં સુધી નહોતું ખુલ્યું.
બરાબર.
વાત કરું છું.
એક મિનિટ સાહેબ, બરાબર છે સાહેબ, 2 મિનિટ, બરાબર છે.
મેજર મહેતા મારું નામ છે. અહીંયાનો હું ઇન્ચાર્જ છું મ્યુનિસિપલ કોર્પોરેશનનો.
મારું વાત તો કાલની જે,
હા, બોલો. એક મિનિટ, એક મિનિટ, હા, એક મિનિટ હોલ્ડ કરો. તમારું નામ શું છે?
હવે તમે મને વાત જ નથી કરવા, હું શું કરું? એક મિનિટ, એક મિનિટ વાત નથી કરવા દે, વાત તો સાંભળો તમે.
પ્લીઝ સરખી રીતે વાત કરજો. You are late by half an hour, okay?
શાંત, 2 minute સાહેબજી.
There are people, senior citizen waiting for you. Keep your bloody mouth shut.
તમે કાલે બી આવ્યા હતા, મેં તમને કાલે કીધું કે લેતા આવજો, વાંધો નહીં.
એક મિનિટ. 9:30 કીધું તું. આ 95 વર્ષ.
સાડે 2 મિનિટ દાદા, મારી વાત
તમે ચૂપ રહેજો, ચૂપ રહેજો. તમારું નામ શું છે પહેલા કયો.
એક જ મિનિટ, મારી વાત કાલની જે આપણે દાદા, તમે મારી જોડે ઝઘડો શું લેવા કરો?
તમારું નામ શું છે? તમારું નામ, હાથ નીચે રાખો. What is your name? What is your name? નહીં તો I card, I card કાઢો, I card કાઢો.
હું એક 2 minute,
Please show me your I card. Show me your I card. I am telling you twice.
2 minute મારું
તમારું I card દેખાડો. ત્રીજી વાર રેકોર્ડ થાય છે. I card દેખાડો અને નામ કયો.
બરાબર સાહેબજી. હું આધાર
તમારું નામ કયો.
તમને ગંભીરતા સમજાય છે આ બાબત?
ગંભીર, હું બધું ગંભીરતા સમજુ છું.
તમારું નામ,
અપલોડ મારે જે કરવાની હોય ને ઇન્ટરનેટ,
એક મિનિટ, તમારું નામ કયો અને I card દેખાડો. ચોથી વખત પૂછું છું.
2 મિનિટ. મારું નામ વિપુલ છે, પણ વાત તો સાંભળો
અડધો કલાક મોડું કેમ થયું? 40 મિનિટ.
સાહેબ. આપણી ઓફિસ રાવપુરા છે, સાંભળો.
અહીંયા 9:30નો ટાઈમ છે. આ લોકો કે હા, માફી માંગો પેલા બધાથી.
બરાબર, 100%.
હા, માફી માંગો અહીંયા બધાથી પેલા.
એક મિનિટ, 2 દિવસથી સાહેબ અપલોડ નથી સિસ્ટમમાં થતું એટલા માટે.
તમારું કામ છે અહીંયા, તમારું કામ છે ટાઈમસર.
પણ થોડું તમે ગવર્મેન્ટની વસ્તુ તો સમજો છો ને સાહેબ, હું એવું કહું છું, ગવર્મેન્ટમાં શું થાય છે અત્યારે
એક મિનિટ, એક મિનિટ, તમે જસ્ટિફાઈ ન કરતા હો. હમણાં પોલીસને બોલાવીશ નહીં તો હું.
એક તમે વાંધો નહીં, હું તમને જે હશે સાંભળો, એ હું કહું છું લેટ, પણ સાહેબ હું તમે વાંધો તમે હું તમને જે
હા, don't justify. You are late by 40 minutes. હમણાં હું હમણાં તમારા કલેક્ટર ને કમિશનર પાસે લઈ જઈશ ત્યારે બોલતી બંધ થઈ જશે તમારી. Don't argue with me.
તમે જુઓ, નાના બાળકો, મોટી ઉંમરના
હું આર્ગ્યુમેન્ટ નથી કરતો, હું બધું સમજુ છું
લોકો
માણસો કંટાળીને અમે પાછા ગયા.
100%, પણ હું સાચું, હું 100% કહું, પણ મારો પ્રોબ્લેમ નથી દાદા.
તમે મોઢા કેમ? એક મિનિટ, એક.
ટાઈમ પર તો જવાબ તો આપી શકો અહીંયા આગળ.
મોડા કેમ આવ્યા તમે?
ગઈકાલે પણ તમે હતા 11 વાગ્યા સુધી.
મોડા એ તો હું તમને કહું છું, પણ તમે સાંભળવા જ તૈયાર નથી.
હા, શું છે?
તો
What is your reason?
સાંભળવા તૈયાર નથી. તમારું I card તો બતાવો.
upload જે કાલની
આ કેટલી વખત કીધું છે તમને?
એક મિનિટ, રેકોર્ડ કરજો. હા
એક બે મિનિટ, 2 દિવસનું જે અપલોડ કરવાનું હોય ને, અપલોડ નતું સિસ્ટમ.
હા,
મારે નેટ જે વોર્ડમાં હોય છે ને, વોર્ડમાં લાઇન કેબલ અમારો લગાવેલો હોય છે, ત્યાં મારે અહીંયા લાઇન કેબલ નથી, મારું નેટ નથી ચાલુ, એટલે કાલની જે એન્ટ્રી કરી હોય ને એ એન્ટ્રી મારે અપલોડ કરવાની, એટલે બીજા દિવસે આ લોકોને રિજેક્ટ ના આવે.
અહીંયા મોડા કેમ આવ્યા? આ રીઝન. હા, આ લોકો 9:30 થી રાહ જુએ છે, એ લોકોનો શું વાંક?
બરાબર. હું 9 વાગ્યાનો ત્યાં જ છું, 9:30 જે મારી સિસ્ટમ.
તમે મોડા આવ્યા છો કે નથી આવ્યા?
હું મોડો આવ્યો એ ક્યાં ના પાડું છું?
બસ, હા, ચાલો અંદર ચાલો.
હું ક્યાં ના
ગઈકાલે.